ગુજરાતના ખેડૂતોને ખેડૂતોનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ સાથે શ્રી Navsari માછી સમાજ Navsari તેમજ સહકાર ભારતી ગુજરાત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહારાષ્ટ્ર વિધાનસભામાં માછીમારોને ખેડૂતનો દરજ્જો આપવાનું બિલ પારિત થયા બાદ હવે ગુજરાતમાં પણ માછીમારોએ તેમને ખેડૂત તરીકે સમાવવા માંગ કરી રહ્યું છે. જેમાં શ્રી Navsari માછી સમાજ Navsari અને સહકાર ભારતી ગુજરાત દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમને ખેડૂત તરીકેનો દરજ્જો મળે તેવી માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, ગુજરાતની કેટલીક માછલીઓ ખૂબ જ મૂલ્યવાન છે. જે રીતે આણંદની અમૂલ્ય અમૂલ મિલ્ક ફેડરેશન દૂધમાંથી મૂલ્યવર્ધન કરી સેંકડો પૌષ્ટિક વાનગીઓ બનાવી દુનિયામાં વેચવામાં આવી રહી છે, તેવી રીતે માછલીનું મૂલ્યવર્ધન કરી સેંકડો વાનગીઓ બનાવી દુનિયામાં વેચી શકાય છે અને દવાઓમાં તેની વપરાશની વૃદ્ધિ થશે, સરકારના હુંડિયામણમાં વધારો થશે તથા મોટા પ્રમાણમાં રોજગારીની ઉત્તમ તકોનું નિર્માણ થશે. માત્ર ખેડૂતોનો દરજ્જો મળતા મોટું વ્યવસાયિક પરિવર્તન લાવી શકાશે, જેવા અનેક મુદ્દાઓ સાથે લેખિત રજૂઆત કરી હતી.
પ્રોફેસર ઈશ્વરભાઈ એન ટંડેલ, સહકાર ભારતી મત્સ્ય સહકારી પ્રકોષ્ઠ ગુજરાત પ્રાંતનો હું અધ્યક્ષ તરીકે કામગીરી બજાવી રહ્યો છું. આજે અમે ગુજરાતના માછીમારોને ખેડૂતનો દરજ્જો મળે એ હેતુથી આવેદનપત્ર આપવા માટે જિલ્લા કલેક્ટર શ્રીને Navsari અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તાજેતરમાં જ મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્ર રાજ્યના માછીમારોને ખેડૂતનો દરજ્જો આપ્યો છે. એ ઉપલક્ષમાં ગુજરાત, કે જ્યાં સૌથી લાંબો દરિયા કિનારો છે, સૌથી વધારે માછીમારોની સંખ્યા છે, સૌથી વધારે માછલીઓનું ઉત્પાદન થાય છે, તો ગુજરાત રાજ્યના માછીમારોને પણ ચોક્કસ ખેડૂતનો દરજ્જો મળવો જ જોઈએ. કારણ કે માછીમારો જે કંઈ માછલી પકડીને લાવે છે અને એનું ઉત્પાદન અને વેચાણ થાય, એનાથી રાજ્યની અને રાષ્ટ્રની સમૃદ્ધિ થયેલી છે. રાષ્ટ્રના જીડીપીમાં પણ મહદ અંશે માછીમારીના ઉત્પાદનનો ફાળો રહેલો છે. તો જે લાભો ખેડૂતોને મળી રહ્યા છે, જે યોજનાઓ, સરકારી યોજનાઓ ખેડૂતો માટે બનેલી છે, એ જ યોજનાઓનો લાભ અમારા માછીમારો ભાઈઓને પણ મળે એ આશયથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્ર પહેલા અમે રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રાઘવજી પટેલ સાહેબને પણ આપ્યું છે, કૃષિ મંત્રી, અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આપ્યું છે અને આજે અમે Navsari જિલ્લા કલેક્ટરશ્રીને આપ્યું છે. અમારી સૌની લાગણી અને માગણી છે કે આ અમારી જરૂરિયાત સંતોષાય, અમને ન્યાય મળે.
Bureau report, NTC News, Navsari.